નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર વિશે આપણા વિદેશ મંત્રી કેટલા જ્ઞાની વિદેશ મંત્રી છે, એમણે જે ભાંગરો વાટ્યો છે લંડનમાં, એની વાત કરવાના છે. માનનીય ડોક્ટર જયશંકર આમ તો જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીનું પ્રોડક્ટ છે, જે રીતે નિર્મલા સીતારમણ એ પણ જેએનયુ નું પ્રોડક્ટ છે, પણ એ નરેન્દ્ર મોદીની સરકારમાં બંને મિનિસ્ટરો કેવા ભાંગરા વાટે છે અને મોદી માટે કેવી આફત ઊભી કરે છે એનું આપણે આજે વિશ્લેષણ કરીશું. તમને ખ્યાલ છે કે લોકસભાની ચૂંટણી હતી બે હજાર ને ચોવીસની અને ઉત્તર પ્રદેશના માનનીય મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જે નરેન્દ્ર મોદીના અનુગામી થવા માટે થનગની રહ્યા છે, એટલે કે વડાપ્રધાન થવા માટે, એમણે જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં કહેવાનું ચાલુ કરેલું કે છ મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ જો ભારતે લેવું હોય તો નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા પડે. આજે એમને ત્રીજી વખત વડાપ્રધાન બન્યાને નવ મહિના થઈ ગયા અને ગઈકાલે લંડનમાં માનનીય વિદેશ મંત્રી ચથમ હાઉસ થિંક ટેન્કમાં જે બોલ્યા એ એમની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય એવું લાગ્યા વિના રહેતું નથી. એ કહે છે કે પાકિસ્તાને ચોરેલું કાશ્મીર અમને પાછું આપી દે તો કાશ્મીર સમસ્યાનો ઉકેલ આવી જાય. મને લાગે છે કે વિદેશ મંત્રી જે વિદેશ સચિવ પણ રહ્યા છે, જે વિદેશ સેવાની અંદર ચીનમાં ભારતીય રાજદૂત પણ રહ્યા છે, એ આટલી સાદી સમજણ ધરાવતા નથી કે જો આટલું સરળ હોત તો તો મને લાગે છે કે અત્યાર પહેલા, વર્ષો પહેલા, દાયકાઓ પહેલા પાકિસ્તાને ગપચાવેલા પીઓકે એ ભારતને આપી દીધું હોત પાકિસ્તાને, એટલે કે ઇસ્લામાબાદે, મુઝફ્ફરાબાદ જેની રાજધાની છે એને, અને ભારતની કાશ્મીર સમસ્યા ઉકેલાઈ ગઈ હોત. મને લાગે છે કે ઉઠા ભણાવવામાં તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ હંમેશા છે ને અગ્રેસર હોય છે.
મેં કહ્યું, યોગી આદિત્યનાથની આપને વાત કરી. યોગી આદિત્યનાથથી ચાર ચાસણી ચડે એવા માનનીય ગૃહમંત્રી અમિત શાહ એ કહેતા રહ્યા અને અમારી પાસે તો તારીખ વાર પ્રમાણે એ નિવેદનો અમારી રિસર્ચમાં પ્રગટે છે કે અમિત શાહ પચીસ મે બે હજાર ને ચોવીસ ના રોજ કહે છે કે P O K is ours and we will take it. Himachal પ્રદેશમાં ભાઈ ચૂંટણી સભાની અંદર કહી રહ્યા છે, જાણે કે કઈ નવો ઘટસ્ફોટ કરી રહ્યા હોય. આખું ભારત એમ માને છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું છે અને ભાઈ શ્રી અમિત શાહ રાષ્ટ્રીય સ્તરે ઝળક્યા એના દાયકાઓ પહેલા સર્વાનુમતે સંસદની અંદર ઠરાવો થયેલા છે કે પીઓકે એ ભારતનું અવિભાજ્ય અંગ છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ ઠરાવો થયેલા છે અને જનસંઘના કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ પણ એને ટેકો આપેલો છે. કોઈ એની વિરુદ્ધમાં મતદાન કરનારું નહોતું સર્વાનુમતે. એટલે અમિત શાહ એમ માને છે કદાચ કે આ બધા લોકો છે ને મૂરખ છે, જેમને આ ખ્યાલ હશે નહીં. પાછા એ પંદર મે બે હજાર ચોવીસ ના પાછા એનડીટીવી એટલે અદાણી ટીવી એની અંદર એમ કે છે કે P O K was always India's, we will take it back. એ ભાઈ શ્રી શ્રીરામપુર એટલે બંગાળની અંદર એ કહી રહ્યા હતા, બંગાળની સભાની અંદર કે P O K is part of India and will take it. ભાઈ, ટેક it તો પછી અમારા છે ને શિવસેના ઉદ્ધવ ઠાકરેના મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભાના સભ્ય સંજય રાઉતે એમને પડકાર્યા કે ભાઈ, તમને લેતા કોણ રોકે છે? આ દેશ આખો એમ માને છે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે અને એ ભારતમાં ભળવું જોઈએ અને માત્ર આવા કોરા વચનો એની જરૂર નથી, એક્શનની જરૂર છે. સંજય રાઉત જ્યારે આ વાત કે છે ત્યારે ભાઈ શ્રી અમિત શાહને જરા બળતરા થાય એ સ્વાભાવિક છે, પરંતુ લોકોને મૂરખ બનાવવા માટે જે યોગી આદિત્યનાથે ખેલ કરેલો એમાં લોકો છે ને ન જાણે કેમ એમના એ ખેલમાં આવી જાય કે છ જ મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આપણે લઈ લેવું છે અને નરેન્દ્રભાઈ જો ત્રીજી વખત વડાપ્રધાન થાય તો જ એ શક્ય બનશે કે છ મહિનામાં પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આપણને મળી જશે. આ ભાઈ શ્રી જે લંડનમાં હમણાં ભાંગરો વાટી આવ્યા ગઈકાલે, જયશંકર, એ એમણે તો છે ને ઘણી બધી વાતો કરી. ભારત અને પાકિસ્તાન ની વચ્ચેના આ કાશ્મીર નો એમ કે તત્કાળ ઉકેલ આવી જશે જો એ ચોરેલું કાશ્મીરનો હિસ્સો એ ભારતને આપી દે, જાણે તાસક ઉપર આપી દેવાના હોય, અને એ લેવા માટે હિંમત જોઈએ. અને પાછા એમ કે છે કે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો તો બહુ સરસ. નરેન્દ્રભાઈ ત્યાં જઈ આવ્યા અને નાક વઢાવી આવ્યા એ આપણે બધા જાણીએ છીએ. અને ભાઈ શ્રી ગોયલ, પિયુષ ગોયલ એ ત્યાં આગળ અમેરિકા પહોંચ્યા છે, વોશિંગ્ટન પહોંચ્યા છે, પણ ત્યાં કોઈ એમને ભાવ આપતું નથી. અને બીજું, ટ્રમ્પે તો એમની એ ત્યાં હતા ત્યારે ત્યાંની સંસદમાં કહ્યું કે બીજી એપ્રિલથી ભારત ઉપર અમે ભારત સો ટકા કરતા પણ વધારે ટેરિફ નાખે છે, તો એટલા જ ટેરિફ અથવા એથી વધુ ટેરિફ અમે નાખીશું. અને નરેન્દ્રભાઈ તો કહીને આવ્યા છે, તમે જાણો છો બધા, કે પાંચસો બિલિયન ડોલરનો વેપાર અમેરિકા સાથે કરવાના છીએ બે હજાર ને ત્રીસ સુધીમાં. પરંતુ ટ્રમ્પભાઈ શું કહે છે એ મારા ભારતની પ્રજા ન સમજે એટલી ભોળી તો છે નહીં. ટ્રમ્પભાઈ એમ કહે છે કે ભાઈ તમે બરાબર છે, આપણે છે ને બે હજાર ત્રીસ સુધીમાં પાંચસો બિલિયન ડોલરનો વેપાર કરીશું, પણ જે વ્યાપાર તુલા તમારી તરફેણમાં છે નહીં ચાલે, તમારે ને અમારે હરખે હરખા રહેવાનું છે. એટલે અઢીસો બિલિયન ડોલર નો વેપાર અમે કરીએ અને અઢીસો નો તમે કરો અને ટેરિફ છે ને હરખા ચાલે એવું છે ને આપણે કરવાનું છે. એ વાત આપણે સમજી શકીએ છીએ. આ ભાઈ શ્રી જયશંકર એ ભાંગરા વાટવામાં તો મહા ઉસ્તાદ છે. મને લાગે છે વિદેશ મંત્રી થયા છે, એના પહેલા વિદેશ સચિવ રહ્યા છે, એના પહેલા રાજદૂત રહ્યા છે, ચીનમાં પણ રાજદૂત રહ્યા છે, જપાન ના જમાઈ છે પાછા. અને ઇન્ટરનેશનલ ડિપ્લોમસી એ એમને અમારે શીખવવાની ન હોય, અમે આમાં સાદા સીધા માણસ. નરેન્દ્રભાઈ તો એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર કરનાર વિશ્વની એકમેવ પ્રતિભા.
એટલે એમને તો આપણાથી કંઈ કહેવાય નહીં. પરંતુ આ જયશંકર એ એમ કહેતા હતા કે ચીનની ઇકોનોમી એ ભારત કરતા ઘણી બધી મોટી છે, એટલા માટે આપણે ચીનની સામે લડી શકીએ એમ નથી. આ વાત એમણે ફેબ્રુઆરી ત્રેવીસ બે હજાર ને ત્રેવીસ એ વખતે કરેલી અને એ એમનો એમના શબ્દો, એમનો વિડીયો એ ખૂબ વાયરલ થયો હતો. એ વાત પણ તમને ખ્યાલ હશે, અમારી પાસે તો એની પ્રિન્ટ પણ છે. એટલે આ ભાઈ જે ભાંગરા વાટી રહ્યા છે, મને લાગે છે કે તમને ખ્યાલ છે કે નરેન્દ્રભાઈને ટ્રમ્પભાઈએ my dear ફ્રેન્ડે એમની જે એમનું ઇનોગ્યુરલ હતું, એટલે કે સ્વેરિંગ ઇન હતું વીસમી જાન્યુઆરીએ, ત્યારે દુનિયાના પચાસ સાહીઠ શાસકોને, પૂર્વ શાસકોને તેડાવ્યા હતા ટ્રમ્પભાઈએ ત્યાં. પરંતુ my dear friend Narendra મોદીને અગલી બાર ટ્રમ્પ સરકાર એ કરનાર નરેન્દ્રભાઈને તેડાવ્યા નહોતા. ત્યારે આ જયશંકરભાઈ કંઈક નિમંત્રણની કઈ વ્યવસ્થા થાય તો એને માટે ગયા હતા, ભલે એનું ઇનકાર કરે, પરંતુ જયશંકરભાઈને પણ પાછલી હરોળમાં બેહાડ્યા હતા. અને તમને ખબર છે કે ખાલિસ્તાનવાદી જે પન્નુ એને આગલી હરોળમાં બેહાડ્યો હતો એ એ જ કાર્યક્રમની અંદર. અને આ ભાઈ શ્રી જ્યારે જન ત્યાં લંડનમાં રહ્યા હમણાં પરમ દિવસ ગઈકાલે, ત્યારે ખાલિસ્તાનવાદીઓએ એમની સુરક્ષામાં પણ ભંગ કર્યો અને એના વિશેની ફરિયાદો પણ થઈ. એટલે મને લાગે છે કે વિદેશ નીતિની બાબતમાં નરેન્દ્રભાઈ એન્ટાયર પોલિટિકલ સાયન્સના માસ્ટર એ કેટલા ભાંગરા વાટી ચૂક્યા છે અને એમના વિદેશ મંત્રી કેટલા ભાંગરા વાટી ચૂક્યા છે એ અમે જ્યારે તમને તારીખવાર સાથે કહીએ છીએ ત્યારે એમાં તમે એમ કહી શકો એમ તો છો નહીં કે અમે કોઈ વિરોધને કારણે કહીએ છીએ. અમે તથ્ય અને સત્ય એ છે ને કહેવાના, અને આ વાત જો ખોટી હોય તો પુરવાર કરો, અમે ખોટી વાત કરી હોય તો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાથે સાથે અમે બહુ સ્પષ્ટ છીએ કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એ ભારતનું અવિભાજ્ય અંગ છે, એ ભવિષ્યમાં પણ ભારતમાં ભળવું જ જોઈએ. અને તમને ખ્યાલ હશે કે લોકસભાની અંદર ભાઈ શ્રી અમિત શાહે જ્યારે એમ કહ્યું કે અમે પીઓકે લઈને રહીશું, ત્યારે વિપક્ષમાંથી સવાલ થયો કે સીઓકે નું શું? એટલે એમણે કહ્યું કે એને પણ અમે લઈને રહીશું. સીઓકે એટલે ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર. અને પછી એમને ખ્યાલ આવ્યો કે આ તો ભાંગરો વટાઈ ગયો, એટલે એમણે છે ને તરત જ જયશંકરને બીજિંગ દોડાવ્યા હતા. એ વાત આપણે અગાઉ કરી ગયા છીએ, એટલે હું એનું વિશ્લેષણ વધુ કરતો નથી. નમસ્કાર.